રાજકોટ જેતપુર 6 લેન હાઈવેનું નિર્માણ કામગીરી શરૂ છે અને દરરોજ લાખો વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને અગાઉએ જનહિત હાઈવે આંદોલન સમિતિ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી અને કલેક્ટર ઓફિસે ઘેરાવ કરી અને અમે લાખો વાહન ચાલકોનો અવાજ બйняતા આજે અમે નેશનલ હાઈવે ઓથોરિટીના નિંદ્રામાંથી જગાડવા માટે હાઈવે ઉપર ચક્કા જામ કરીને જનાક્રોશ ઠાલવ્યો છે કારણ કે ગઈકાલે જૂનાગઢમાં કેન્દ્રીય મંત્રી शिवराजજી चौहानને આ હાઈવેનો કડવો અનુભવ થતા તેમણે માર્મિક ઠપકો કરી છે તેના રાજકોટના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાંસદો અને ધારાસભ્યો આ બાબતે કેમ કઈ નથી બોલતા દરરોજ કલાકોનો ટ્રાફિક ચક્કા જામ અકસ્માતો ની હારમાળા બિનકાયદેસર ટોલ વસુલાત અને જ્યાં જોવો ત્યાં ખાડાઓ દરરોજ આ રીતના અનેક પ્રકારની વાહન ચાલકોને અને રાજકોટ અને જેતપુર નામ સાંભળતા જ માથાનો દુખાવો શરૂ થાય તેમ છતાં તંત્ર કલેક્ટર તંત્ર નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ફોટો સેશન કરે કોઈ જાતનું ગ્રાઉન્ડ ઉપર વાહન ચાલકોને કોઈ ફાયદો નથી ખુબ જ શરમજનક બાબત કહેવાય રાજકોટ જેતપુર હાઈવે ઉપર પૂરો તમે એકસો એકસો પચાસ કિલો ટોલ વસૂલો જામનગર અમૃતસર ભારતમાલા હાઈવે ઉપર બિસ્માર રસ્તાને નીચે તમે ત્યાં ટોલ વસૂલા સ્થગિત કરતા હોય તો હાઈવે ઉપર શા માટેની સંપૂર્ણ પર આ બંને ટોલ પ્લાઝાઓ બિન કાયદેસર છે આજે અમે હાઈવે ઉપર ચક્કાજામ કરી અને અમે અમારો વિરોધ દર્શાવ્યો છે આવનારા સમયની અંદર ટોલ પ્લાઝા ઉપર અમારા કોંગ્રેસના પ્રદેશના નેતાઓ સાથે વિરોધ કરવાના છે જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં આ સૂત્રો અમે સાર્થક કરીને રહેવાના છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતના અને જે સૌરાષ્ટ્રના મોટા ભાજપના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ છે તેમને ડૂબી મરવું જોઈએ ડબલ એન્જિન કહેવાતી સરકાર આની મોટી નિષ્ફળતા કહી શકાય સેટેલાઇટ ઉપરથી વાતો કરનારા કે સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરીશું લોકસભાની અંદર બહુ સુખિયાની વાતો કરે નીતિન ગડકરીજી એક એકવાર રાજકોટ જેતપુર હાઈવે પર આવીને દેખાડો તમે સ્પેસ ટેકનોલોજીથી આ હાઈવે સ્થિતિ જોવો ખાડા ઉપર હાઈવે છે હાઈવે પર ખાડા નહીં હોય ડૂબી મરવું જોઈએ તંત્રએ અને ખોટી રીતના વાહન ચાલકો પાસેથી ટોલ વસૂલાત આ કોઈ દિવસ કદાપી ચલાવી હોય